અને ઘણી વખત એવું થતું હોય કે આપણે નીચી ટેલની સેવા કીધી ને એટલે નીચી ટેલની જ કરવાની. હવે બધાય સંડાસ બાથરૂમ સાફ કરવા દોડશે તો એકના ભાગમાં એકેય ના આવે, શું થાય? પણ બાકીની બધી જે સેવા, કોઈ પણ સેવા એ સેવા જ છે. ઘણી વખત આ બધા વિવેક આપવા પડે, નહીં તો બાજાબાજી એમાં કરે. સ્વામીએ બહુ ભાર મૂક્યો છે ને, હું સંડાસ સાફ બોલો કે ના હું કરીશ. એ ખરું નીચી ટેલ નહીં ખરી, ઠાકોરજીની સેવા ઘરમાં કરો એ સેવા છે. નહીં તો ચલો એ તો ભાગમાં આવે. તમે ઘરમાં ઠાકોરજી તમારા મહારાજ બિરાજે છે ઘરમાં, હરિકૃષ્ણ જે આપણા ઘરમાં ઘર મંદિર છે એની સેવા એ સેવા છે. ઠાકોરજીના થાળમાં મદદરૂપ થાવ એ સેવા છે. શાક સુધારો એ સેવા છે. મંદિરમાં આવીને આવી રીતે નાની મોટી સંતોને મદદરૂપ થાવ, વાસણ ઉટકી નાખો, સંતોના ધોતિયા ધોઈ નાખો, બીજું ત્રીજું વાળી નાખો, સ્વચ્છતામાં ભાગ લો, રસ લો. તમે વિદેશમાં રહેતા હોય તો શું કે પેલું વેક્યુમ કરો, ગાર્બેજ કરી આવો. આ બધી સેવા છે અને બધી ઠાકોરજીની જ છે એમ સમજો. તમારા ઘરમાં કરો સેવા એ ઠાકોરજીની છે ને અહીંયા કરો એ ઠાકોરજીની જ છે. પણ સ્તનની સેવાનું અંગ રાખો એવી અમારી બધાને ખાસ ખાસ વિનંતી છે. તમારા સેન્ટરમાં, મંદિરમાં કંઈક સેવા એવી ઉપાડી લો ને, ના કરતા હોય તો કરજો. અરે છેવટ મહારાજે સ્કિલ આપી હોય તો, કોમ્પ્યુટરની સ્કિલ આપી હોય તો એ સેવામાં જોડાવો. પૂજા મહારાજની ઠાકોરજીની તો મંદિરોમાં પૂજારીની સેવામાં જોડાવો. પેલા કંઈક સંચાલકની સેવામાં જોડાવો. બાળકોને ટ્રીટ કરતા આવડતું હોય તો બાળ મંડળ, બાલિકા મંડળ, બીજું ત્રીજું આપણે એ કંઈક પણ મહારાજની સેવા છે. આ બધી સેવાથી અંતઃકરણ શુદ્ધ થાય છે. આપણને મહારાજે દ્રવ્ય આપ્યું હોય તો સમય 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 આ પ્રસંગ ઉત્સવ હોય આપણે જમાડવા મહારાજને, સંતોને, ભક્તોને, આ બધી સેવા છે. એ જેને આવી સેવા કર્યાનું જેને વ્યસન પડે અને તે વિના એક ક્ષણ માત્ર પણ રહેવાય નહીં, તો એના અંતઃકરણની જે મલિન વાસના તે સર્વે નાશ પામી જાય છે. શ્રીજી મહારાજના શબ્દો છે. અહીં પણ એ જ કહ્યું છે. પેલા સેવાનું વ્યસન પાડજો. ન હોય તો આજથી જ નક્કી કરજો, ઘરમાં, સત્સંગમાં કોઈક નાની મોટી સેવા કરજો.
મહારાજ અને મોટા પુરુષ મુક્તો આપણને માત્ર કહેતા નથી, પરંતુ ખાસ આપણને વર્તીને બતાવે છે મુક્તો. વાલા ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીના અને વાલા ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રીના જીવનમાં પણ મુક્તો એવું અનેક વખત દર્શન થયું છે કે મહારાજ અને મોટા પુરુષે આપણને ખાસ નીચી ટેલની સેવાનું અંગ પાડી અને મુક્તો બતાવ્યું છે. અહીંથી થોડી મુક્તો એવી એક બે બાબતો જોવી છે કે જ્યારે અમારા સંતોની ખાસ સંત શિબિર ચાલતી હોય છે અને ત્યારે વાલા ગુરુજીના જીવનમાં એવા દર્શન થાય કે મુક્તો વાલા ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રી એ ખાસ સંતોના ગાદલા ઉપાડવાની સેવા કરતા હોય છે. અહીંથી મુક્તો આપણને દર્શનનો પણ ખાસ લાભ મળે છે.
એ જ રીતે મુક્તો જેમ મહારાજે કીધું કે આપણને ઠાકોરજીના થાળની સેવાનો લાભ મળવો જોઈએ, જે ઠાકોરજીના જે થાળ છે તેમાં શાકભાજી સુધારવાની સેવાનો પણ લાભ મળવો જોઈએ. તો મુક્તો વાલા ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રી ત્યાં સંત આશ્રમમાં એ પણ ત્યાં આપણને એવા દર્શન થાય છે કે ખાસ ઠાકોરજીના થાળની સુધારવાની સેવાનો પણ લાભ મળે છે મુક્તો. તો મુક્તો આપણે પણ આપણા મંદિરમાં આવી ખાસ નીચી ટેલની કોઈ પણ એક સેવાનું મુક્તો અંગ પાડીએ અને સંતોને મળીને ખાસ મુક્તો એવી એક સેવા લઈએ.